હેલો દોસ્તો, કેમ છો? Welcome back to my channel Kd TechGJ. તો આપણે વીટીવી ગુજરાતી દ્વારા જે એડવાઇઝરી અને જે ઇન્ફોર્મેશન જારી કરવામાં આવેલી તે હું તમને HMP વાઇરસ વિશે સમજાવું છું. તેના લક્ષણો આપણે જાણીએ કે જો આપણને ઉધરસ, તાવ, અનુનાસિક ભીડ, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો HMP વાઇરસના સિમ્ટમ હોઈ શકે છે. તેમજ ચેપના ક્લિનિકલ લક્ષણો વધી શકે છે અને બ્રોન્કાઇટિસ અથવા ન્યુમોનિયા જેવી સમસ્યાઓ તરફ દોરી શકે છે. મીન્સ કે જો આ રીતના આપણના શરીરમાં જો સિમ્ટમ્સ એના દેખાય તો આપણે તેની તરત ડૉક્ટર જોડે સલાહ લેવી જોઈએ. સાથે સાથે જે ઉપલા અને નીચલા શ્વસન ચેપનું કારણ પણ બની શકે છે. ચેપનો સેવન સમયગાળો ત્રણથી છ દિવસનો હોય છે. તેનો અર્થ એ છે કે લોકો ચેપ લાગ્યાના ત્રણથી છ દિવસ પછી તેના લક્ષણો જોઈ શકે છે. તો મતલબ આ જે એના લક્ષણો છે આપણા શરીરમાં આપણને દેખાતા જણાય તો આપણને ટાઈમ બગાડ્યા વગર ડૉક્ટરની તરત સલાહ લઈ લેવી જોઈએ. તેમજ બીમારીની અવધિ તેની તીવ્રતાના આધારે બદલાઈ શકે છે, તેનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. સાથે સાથે આપણે જાણીએ કે આપણે શું કરવું જોઈએ, એના ઉપાય અને શું ન કરવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી લઈએ. તો આપણે તે બાબતમાં શું ધ્યાન રાખવું જોઈએ તો ચાલો એ જાણી લઈએ આપણે. જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ અથવા ટીશ્યુથી ઢાંકવું. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા કે સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. ત્યારબાદ ભીડભાડવાળા સ્થળોથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું એક હાથનું અંતર રાખવું. તાવ, ઉધરસ કે છીંક આવે છે તો જાહેર સ્થળો પર જવાનું ટાળવું. વધુ પાણી પીવું અને પૌષ્ટિક ખોરાક ખાવો. પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી. તેમજ બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વિસ્તારમાં રહેવું. શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું, બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. તો આ એ જ વસ્તુ જે બતાવવામાં આવી કે આપણને જો આવા સિમ્ટમ્સ દેખાય તો આપણને શું કરવું જોઈએ. તેમજ એના ઉપાય રૂપે હું તમને બતાવી દઉં. તો સાથે સાથે આપણા HMP વાઇરસના ઉપાય પણ જાણી લઈએ. જ્યારે પણ તમે ઘરે આવો ત્યારે તમારા હાથ સાબુથી ધોઈ લો, ત્યારે હાથ સાબુથી ધોઈ દેવાની ટેવ પાડવો અને જો હાથ સાબુથી ધોયેલા ન હોય તો તેને આંખ, નાકને સ્પર્શ કરવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ જો ચેપગ્રસ્ત લોકોથી આપણે થોડું દૂર રહેવું જોઈએ, તેમજ માસ્ક કે હાથના ગ્લવ્સનો ઉપયોગ કરવો જોઈએ. છીંક આવે ત્યારે લોકોએ પોતાના હાથ અને મોં ઢાંકવા જોઈએ. ચેપગ્રસ્ત લોકો સાથે કપ અને ખાવાના વાસણ શેર કરવાનું ટાળો.
જ્યારે બીમારી હોય ત્યારે ઘરમાં જ રહો. તો જે રીતે ઉપાય આપણને જણાવવામાં આવે છે તેનું આપણે ખરેખર જો પાલન કરીએ તો HMP વાઇરસને આગળ વધતો આપણે અટકાવી શકીએ છીએ અને તેનું પૂરેપૂરું સોલ્યુશન તેમજ આપણા જે પંદર વર્ષથી નાના બાળકોમાં અસર જોવા મળે છે તેમજ વૃદ્ધ લોકોમાં પણ આ અસર જલ્દી જોવા મળે છે, તો આપણે તેને આગળ વધતો અટકાવી શકીએ. અને જે રીતે Covid નાઇન્ટીનમાં આપણે જાણીએ છીએ કે કેવો વૈશ્વિક મહામારી જેવો માહોલ થઈ ગયેલો, વૈશ્વિક મહામારી આપણે જાણીએ કે એ જ હતી. તેમજ જે બતાવવામાં આવી છે તે ગાઈડલાઇનનો ઉપયોગ કરી આપણે HMP વાઇરસને અટકાવી શકીએ છીએ. તે ખૂબ ધ્યાન રાખવું. તો શું ન કરવું તેનું પણ હું તમને જરૂર જણાવીશ. જરૂર ના હોય તે આંખ, નાક અને મોઢા પર સ્પર્શ કરવાનું ટાળો. વારંવાર જે ઘણા લોકો આંખ, નાક ઉપર હાથ ફેરવતા હોય છે તેવું ના કરવું જોઈએ. તેમજ જો HMP વાઇરસના સિમ્ટમ્સ જો કોઈનામાં દેખાય કે તો આપણે તેમનો રૂમાલ, ટુમાલ કહીએ આપણે, અન્ય વાસણો વ્યક્તિના સંપર્કમાં તે ઉપયોગમાં ના આવે તેનું ધ્યાન રાખવું. તેમજ જાતે દવા લેવાનું ટાળવું. લક્ષણોમાં વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવો. તેમજ લાસ્ટમાં હું તમને કહેવા માગીશ કે ગભરાવાની જરૂર છે નહીં. સાવચેતી એ જ સલામતી હોય. આ માર્ગદર્શિકાનું અવશ્ય પાલન કરવું. તેમજ સમય સમય સરકાર દ્વારા જે ગાઈડલાઇન્સ આપવામાં આવે છે તેનું સ્ટ્રિક્ટલી પાલન કરો, જેથી આપણે HMP વાઇરસને હરાવી શકીએ અને ફેલાવથી રોકી શકીએ. જય હિન્દ, જય ભારત.